બારડોલીમાં શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકાનિકેતન મંદિરે માતાજીની એકતાલીસમી સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જે નિમિત્તે માતાજીની હવનપૂજન વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે માતાજીના દર્શન કરવા માટે વહેલી સવારથી જ મંદિરમાં દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી. સાથે સાથે ભાવિક ભક્તોએ મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વિદેશ સ્થિત દિનેશભાઈ સી દેસાઈ પ્રમુખ ટ્રસ્ટી તથા ભાવેશ પી પટેલ મંત્રી ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ દુષ્યંતભાઈ C Patel managing trustee, Pankajbhai V Joshi trustee, Jayesh Patel trustee, Dhansukhbhai B Patel trustee તથા શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ બારડોલી તેમજ માતાજીના સૌ ભક્તો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.